એક વાગી ગયો છે ને આ માન્ય જો
ગોલી મારી ગોલી. હે, મારો ફોટો લેતો ને મારા હાવ વાળ ઓલા છે, તેલ વાળા, તેલ વાળા છે.
ને બા હાથે જો રમે છે.
હા,
એમાં આવું હોય, તેલ તો બધા નાખ્યું હોય. મમ
કાકા કાકા જતા પપ્પા બોલાય.
હું માન્ય, હું છું માન્ય માન્ય.
હાય કે જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ કરો.
જે જે કરો, જય જય કરો.
માનું બોલો તો. હા, જય કેતા જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જતા વિડીયો ઉતારે તો પપ્પા.
વાતાવરણ ચોખ્ખું છે, એકદમ ક્લીન.
ક્લીન કે ક્લીન.
ઠંડી છે બહુ કે.
ઠંડો પવન છે, કેવો પવન ઉડે છે.
તો ચાલો હવે પૂછી લે જમવામાં શું છે. મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય સ્વામિનારાયણ.
ગુડ આફ્ટરનૂન. જય સ્વામી.
શું બનાવે છે?
જવનો રોટલો.
બીજું કંઈ?
બીજું છે ને, તમારા માટે રોટલી છે, શાક છે, દાળ ભાત, સલાડ, છાશ, પાપડ.
હા, શેનું શાક છે આજે?
બધું છે. તુરિયા બટાકા.
તુરિયા. થાળ જમે છે?
મરચા છે, મરચા, હા.
ચાલો બતાવી થાળમાં ભગવાનનું જમે છે. ઠાકોરજી મહારાજ જમતા છે થાળમાં. સરસ સરસ સરસ. દાળ છે કે શું છે આજે?
સૂપ. હા, ભૂલી ગયું, સૂપ છે ટમેટું.
ટામેટાનું શું? હા, ઠંડી છે એટલે.
મજા આવે. યસ, બહુ મજા આવે.
હમ હમ
સૂપ પીવાની તો શિયાળામાં જ મજા આવે.
એમ બી ટામેટામાં ફાયદા એ છે કે
બહુ જ વિટામિન સી બી ભરપૂર માત્રામાં મળી આવે. સી જ આવે ને, મને નથી ખબર હો બહુ.
એમ
મને ખબર નથી, પણ વિટામિન્સ હોય એ ખબર છે.
એ તો મળતું જ હોય બધું. એમ બી શાકભાજીમાં મળે જ વિટામિન તો.
હમ.
સારું, તો ચાલો અત્યારે હવે જમી લઈએ, જમીને પછી વાત કરશું આપણે. Okay, bye.
Okay, bye.
શું કરીશું માન્ય? હે, રોટલી બનાવી છે તું? હું માન્ય? હા, ફેરો ફેરો.
પછી રોટલી બનાવીને કોને ખવડાવીશ, ડેડીને કે મમ્માને? કોને ખવડાવીશ?
બહુ નાનું નાનું બહુ નાનું નાનું બહુ.
ફેરવતા જાઓ જાવ.
એનાથી રોટલી બનાવવાની છે. ભાખરી બનાવે. શું બનાવે? ભાખરી, ભાખરી, ભાખરી. એ ના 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 ના. ઊભી થા, ઊભી થા. યસ, અલે લે લે. હવે ગરબા કેમ કરાય? એનાથી ગરબા કરતો તને આવડે છે ને? હે, આપણે એમ સમજવાનું dandiya છે.
સવા આઠ વાગી ગયા છે ને આપણી માન્યા જો. ઓ માન્યા, હું છે? કેમ છો માં?
ફાઇન.
મજામાં છો આજે?
હવ
તે બજારે ગયા છો?
ગયા તા ને, માનવ લઈને ગઈ હતી બેસવા અમારા બધા દોસ્તાર આગળ.
હા, તે હા, દાદાએ શું આપ્યું આજે?
દાદાએ ઓલી તીખી વેફર આપી ગઈ અને એક લાડવો આપ્યો છે ને, લાડવો છે તે ચાખ્યો મેં તે
નાચોસ નાચોસ. ના, મેં નથી જોયું. મેં નાચોસ તો ખાધું, બોલો, મેં નથી જોયું.
એ કંઈક લાડવો છે કંઈક છે.
તે
મજા આવી.
આજે
મજા આવી.
માનું.
ઓલા આપી ને દુબઈની ચોકલેટ આપી, દુબઈની ચોકલેટ આપી છે.
હા, ચોકલેટ આપી દે.
હું આજ કરે કોના હાટું?
માન્ય હાટ અને મારા હાટ.
લે, જમવામાં શું છે આજે?
જમવામાં કઢી ભાત ને Jadariyu પાપડ.
ઘરે તો માં
હા, હેલો, જય સ્વામિનારાયણ. એ અહીંયા આપણો બેનો વિડીયો છે ને. તું. હલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો બોલો બોલો, શું બોલવાનું છે?
બોલવાનું તો કઈ નથી. આજે કેમ છે તમને?
આજે એકદમ સુપર ફાઇન એકદમ, અને ઠંડી બી બહુ છે,
હા,
સારી ઠંડી છે, ઠંડી બહુ સારી છે.
બરાબર.
હવે કાલે સવારે વહેલું ઉઠવાનું છે.
હા, એ તો આજે ઉઠવાનું છે.
હા, મહંત સ્વામી મહારાજના પૂજાના દર્શન કરવા જવાનું છે સુરત, અણાદ.
હા, અણાદ
અણાદ એટલે સાડા ત્રણે, સાડા ચારે ઉઠી જવાનું કે સાડા ત્રણે, સાડા ત્રણે ઉઠી જવાનું
સમજાય, ત્યાંથી સુમૂલ ઘી લેવાનું છો રસ્તામાં.
અને ત્યાંથી સુમૂલ ઘી લેવાનું, હવે લઈ જાય.
ઘી મળે તો લેવાય ને, રસ્તામાં હોય છો.
રસ્તા મળે, મળી જ જાય ને રસ્તામાં.
જો આ જો, આમ જો, આ જો, આ જો, આ જો, લે, આને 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 આને
હા, બોલ બેટ રમવું છે એને.
લે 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 લે, આમ જો, ઉપર જો, ઉપર ઉપર ઉપર.
હાલો, ભોજન કરીશું, ભોજન.
હાલો.
હાલો હાલો.
બતાવો ભોજનમાં શું હોય તમને?
હા, રાંધવા વાળા બધા છે આગળ. હું
પાપડ છે, કઢી કાઠિયાવાડી નહીં ને?
Jadariyu કઢી ઘીમાં છે બનાવેલી.
ઓહો, ભાત.
ભાત ને મમરાના લાડુ.
વાહ, ઉતરાયણ તો વહી ગઈ હવે હું.
એવું કઈ જરૂરી નહીં, આપણે ખાઈએ જ છીએ. થોડા દિવસે તલના લાડુ, મમરાના લાડુ, ખજૂરની ચીકી.
માન્ય, તે શું ખાધું? હા, શું ખાધું તે? શું ખાધું? શું ખાધું માન્ય? શું ખાધું તે? હા, આ ભાત પાટી, ભાત.
અહીંયા અહીંયા થાકી ગઈ, એવી જાય, થાકી ગઈ મારી દીકરી. ખુરશી લેવા ગઈ છે એમ.
જા, હા, એને ખબર પડી ગઈ હવે.